ગુજરાતના જિલ્લાના નામ કેવી રીતે પડ્યા અમદાવાદનું નામ પડ્યું સુલ્તાન અહેમદ શાહ પરથી આ સહે માં સૌથી મોટા જિલ્લા કચ્છનો ભૌગોલિક આકાર કાચવા જેવો છે તથા કચ્છ કહેવામાં આવે છે જેના પરથી કચ્છ તેનું નામ મળ્યું છે બનાસકાંઠાનું નામ બનાસ નદી પરથી ભરવાડના નામ પરથી છે નામ આવ્યું છે તેના સ્થાપક સાબર નદી પરથી

don't forget when you take gifts or not